सलाम दो। कैसे थे? स्काउट विश्राम, स्काउट सावधान, एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर।
तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, शान न इसकी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए, अब होए प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
ઉપસ્થિત સૌ શિક્ષકગણ તેમજ મારા વહાલા મિત્રો, સૌ પ્રથમ આપ સૌને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે હું રાષ્ટ્રીય મુદ્રા વિશે ટૂંકમાં જણા જણાવું તે તમે શાંતિથી સાંભળો એવી મારી આશા. સારનાથના અશોક સ્તંભના સૌથી ઉપરના ભાગની આકૃતિને આપણી રાષ્ટ્ર મુદ્રા તરીકે પસંદ કરવામાં આવી છે. સારનાથના અશોક સ્તંભની અશોક સ્તંભની ટોચે ચાર સિંહની આકૃતિ છે. વચ્ચેના સિંહના પગ નીચે ચક્રની આકૃતિ છે. ચક્રની એક બાજુ ઘોડાની આકૃતિ છે. ચક્રની બીજી બાજુ આખલાની આકૃતિ છે. રાષ્ટ્ર મુદ્રાની નીચે સત્યમેવ જયતે લખેલું છે. એનો અર્થ છે સત્યનો જ જય થાય છે. રાષ્ટ્ર રાષ્ટ્ર વગેરે પર રાષ્ટ્ર મુદ્રાની છાપ અંકિત થયેલી હોય છે. એ આપણા દેશની ઓળખ છે. રાષ્ટ્ર મુદ્રા આપણે સિંહ જેવા બહાદુર અને બળવાન બનીએ. સદા સત્યનો જ જય થાય છે એ ભાવના આપણે હંમેશા કેળવવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
માનનીય પ્રિન્સિપલ, અહીંયા ઉપસ્થિત સૌ શિક્ષકગણ તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, સૌને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. હું આજે રાષ્ટ્રીય ધ્વજ વિશે ટૂંકમાં જણાવતા તમે શાંતિથી સાંભળો એવી મારી આશા. આપણો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો છે. તેમાં કેસરી, સફેદ, લીલો એમ ત્રણ રંગના પટ્ટા છે. સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો છે. કેસરી રંગ વીરતાનો પ્રતીક છે. તે ત્યાગ અને બલિદાનની ભાવના વ્યક્ત કરે છે. વચ્ચે સફેદ રંગનો પટ્ટો છે. સફેદ રંગ સફેદ રંગ શાંતિ અને પ્રેમનો સંદેશો આપે છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો છે. લીલો રંગ હરિયાળી અને ક્રાંતિનો પ્રતીક છે. દેશ સતત પ્રગતિ કરતો રહે એવી ભાવના તે વ્યક્ત કરે છે. સફેદ રંગના પટ્ટામાં અશોક ચક્ર છે. અશોક ચક્ર ત્યાગ અશોક ચક્ર બધા પ્રત્યે સમભાવ રાખવાનું સૂચવે છે. પહેલા આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. અનેક દેશભક્તોએ પોતાનું બલિદાન આપ્યું. તેથી પંદર પંદર ઓગણીસો સુડતાલીસ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ગાંધી વિશે જે બે વાત કરે ધોરણ સાતની બાલિકાને આપણે સાંભળીએ.
જેને મારી સાથે બોલતા વાલા વિદ્યાર્થી મિત્રો તથા આ ગ્રામથી પધારેલા ગ્રામજનોને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. હું આજે ઇન્દિરા ગાંધી વિશે નાનું વક્તવ્ય રજૂ કરવા જઈ રહી છું, તો તમે શાંતિથી સાંભળજો એવી મારી આશા. ઇન્દિરા ગાંધીજીનો જન્મ ઓગણીસ નવેમ્બર ઓગણીસો સત્તરને ઉત્તર પ્રદેશના ઇલાહાબાદ શહેરમાં થયો હતો. શ્રીમતી ગાંધી એ પરિવારમાં જન્મી હતી જે પૂર્ણ રૂપથી દેશની સેવામાં દેશની સેવા માટે સમર્પિત હતો. તેમના પિતા જવાહરલાલ નહેરુ અને માતા કમલા નહેરુ હતી. તેમનું શિક્ષણ ઇલાહાબાદના રવિન્દ્રનાથ ટેગોરના વિદ્યાલય શાંતિ શાંતિ નિકેતનમાં થયું. સન ઓગણીસો બેતાલીસમાં તેમના વિવાહ એક પારસી યુવાન ફિરોજ ગાંધી સાથે થયા. અઢાર વર્ષના વૈવાહિક જીવન ઉપરાંત તેમના પતિનું મૃત્યુ થયું. રાજીવ ગાંધી અને સંજય ગાંધી તેમના બે પુત્ર હતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
आदरणीय शिक्षकगण और मेरे प्यारे देशवासियों, आप सभी को स्वतंत्र दिवस की हार्दिक शुभकामना। मेरा आज का विषय है छत्रपति शिवाजी महाराज। छत्रपति शिवाजी महाराज हमारे देश के एक महान योद्धा और वीर पुरुष थे। शिवाजी का जन्म सन सोलह सौ सत्ताईस में हुआ था। वे शिवनेरी किले में जन्मे थे। वहाँ शिवाई देवी का मंदिर है। उसी देवी के नाम पर उनका नाम शिवाजी रखा गया था। शिवाजी की माता का नाम जीजाबाई और पिता का नाम शाहजी भोसले था। दादा कोंडदेव उनके गुरु थे। शिवाजी बचपन से ही वीर और साहसी थे। उन्हें अन्याय से बड़ी नफरत थी। उस समय हमारे देश में मुगलों का शासन था। देश के बहुत से हिंदू राजाओं ने मुगलों की अधीनता स्वीकार कर ली। शिवाजी ने उनकी अधीनता स्वीकार नहीं की। शिवाजी ने हिंदवी स्वराज्य की स्थापना की। उन्होंने अपना राज्याभिषेक करवाया और छत्रपति की उपाधि धारण कर ली। उन्होंने मुगलों से कई किले जीत लिए। सन सोलह सौ अस्सी में शिवाजी की मृत्यु हुई। शिवाजी महान पराक्रमी राजा थे। हम आज भी उनका बहुत आदर करते हैं। अस्तु, जय हिंद, जय भारत।
देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। बेला गुलाब जूही चंपा चमेली, बेला गुलाब जूही चंपा चमेली, प्यारे प्यारे फूल गूंथे माला में एक है, प्यारे प्यारे फूल गूंथे माला में एक है। हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। कोयल की कूक न्यारी, पपीहे की टेर प्यारी, कोयल की कूक न्यारी।
है कि तेज प्यारी, गा रही तराना बुलबुल राग मगर एक है। गा रही तराना बुलबुल राग मगर एक है। हिंद देश के निवासी सभी जन एक है। रंग रूप वेश भाषा चाहे अनेक है। गंगा यमुना ब्रह्मपुत्र कृष्ण कावेरी, गंगा यमुना ब्रह्मपुत्र कृष्ण कावेरी, जाके मिल गई सागर में हुई सब एक है। जाके मिल गई सागर में हुई सब एक है। हिंद देश के निवासी सभी जन एक है। रंग रूप वेश भाषा चाहे अनेक है। अनेक जिसका सहारा वही है, धर्म है अनेक जिसका सहारा वही है। पंथ है निराले सबकी मंजिल तो एक है। पंथ है निराले सबकी मंजिल तो एक है। हिंद देश के निवासी सभी जन एक है। रंग रूप वेश भाषा चाहे अनेक है। हिंद देश के निवासी सभी जन एक है। रंग रूप वेश भाषा चाहे अनेक है।
વહાલા વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમને ખૂબ ખૂબ શુભેચ્છા.
નજીક માઇક મોબાઈલ નાખો.
હું આજે રાણી લક્ષ્મીબાઈ વિશે નાનું વક્તવ્ય રજૂ કરવા જઈ રહ્યું છું, તો આપ સૌ શાંતિથી સાંભળો આવી મારી આશા. રાણી લક્ષ્મીબાઈ, જેને આપણે ઝાંસીની રાણી તરીકે ઓળખીએ છીએ, તે અઢારસો સત્તાવનમાં ભારતીય વિગ્રહની અને સૌથી અગ્રણી વ્યક્તિઓમાંની એક હતી. તેમનો જન્મ ઓગણીસ નવેમ્બર અઢારસો અઠ્યાવીસના રોજ વારસોરી, ભારતમાં થયો હતો. તેમનું નામ મણિકર્ણિકા હતું. બાદમાં તેમના લગ્ન ઝાંસીના રાજા ગંગાધર રાવ સાથે થયા. તેથી તે રાણી લક્ષ્મીબાઈ તરીકે ઓળખાયા. રાણી લક્ષ્મીબાઈ તેમની બહાદુરી અને બહાદુરી અને મિશ્રાઈ માટે જાણીતા હતા. તે એક કુશળ યોદ્ધા હતા. નાનપણથી તેમણે તલવારબાજી અને ઘોડેસવારીની તાલીમ આપવામાં આવી. તેણીએ અઢારસો સત્તાવનમાં ભારતીય બળવામાં મહત્વની ભૂમિકા ભજવી. તે એક વિગ્રહ તરીકે પણ ઓળખાય છે. રાણી લક્ષ્મીબાઈનો વારસો ભારત અને વિશ્વભરના લોકોને પ્રેરણા આપતો રહે છે. રાણી લક્ષ રાણી લક્ષ્મીબાઈ તેમની બહાદુરી અને નેતૃત્વ અસંખ્ય લોકોને લડત લડત આપવા સામે ઊભા રહેવા અને
નિમિત્તે અહીં ઉપસ્થિત શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, વડીલશ્રીઓ, સો ગામજનો, ત્યાં ભણતા વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌને આ સ્વતંત્ર નિમિત્તે હાર્દિક હાર્દિક શુભકામનાએ.
ના શુભ દિને ગ્રામજનો અને વાલા ભૂલકાઓને મારા તરફથી શુભકામના. હું આજે આ મંચ પરથી નાના ભૂલકાઓને સંદેશ આપવા માગું છું કે નાના ભૂલકાઓને સંદેશ આપવા માગું છું કે તમારું જીવન છે ને તમે નક્કી કરી શકો છો તો મારે શું બનવું છે. કેમ કે આજના જમાનામાં એ શક્ય નથી કે આ વસ્તુ મારાથી થાય નહીં, બધું થઈ શકે છે. તમારામાં જો માઇન્ડ એકદમ એક્સપર્ટ હશો તો તમે જીવનમાં તમારી તરક્કી કરશો. અને આપણું ગામમાં આજે ગામના ગાંધીનગર સુધી લોકો નોકરી કરતા થઈ ગયેલા છે. મેં તો આમ વિનંતી કરીશ આજના ભૂલકાઓને, ગાંધીનગર છું આપણે દિલ્હી સુધી આપણા ગામનો કોઈ બાળક ભણી ગણીને આગળ જાય અને ગામનું નામ રોશન કરે. આપણા ગામના જે કિશન સાહેબ છે એ સાહેબને ઘણા લોકો નામથી કે જોયેલા નથી રહેતા, પણ કયા ગામના છે? દોધનવાડી ગામના સાહેબ છે તમારા ગામના, તો ગામનું નામ નીકળે છે. અને એ રીતે હું તો કહીશ કે આ છોકરાઓ તાલુકાના તાલુકા કક્ષાના ટીડીઓ, મામલતદાર સાહેબ શ્રી, કલેક્ટર સાહેબ શ્રી એવી ઊંચા હોદ્દા પર પહોંચવા માટેની ક્ષમતા રાખે. અને આજના આ મારી જોડે ભણેલા ઈશ્વરભાઈ છે, પટેલ સાહેબ છે, એમને પણ હું વિનંતી કરીશ કે છોકરાઓને તમે જેમ બને તેમ પહેલાં તો સરકારી નોકરી તરફ, પછી ઘણા બધા આવા વિભાગો છે અને કંપનીઓ ખાનગી છે, એમાં પણ ઊંચા હોદ્દા પર લાખો રૂપિયાની પગાર રહે છે. તો તમે આઈટીઆઈને પણ મહત્ત્વ આપો. દસમું ધોરણ ભણીને, બારમું ધોરણ ભણીને અને કોલેજ કર્યા પછી આઈટીઆઈ, અમારા જમાનામાં અમે જ્યારે નાના હતા ત્યારે આઈટીઆઈનું મહત્ત્વ સમજતા નહીં હતા, આઈટીઆઈ શું છે. પણ જ્યારે આ સમય નીકળી ગયો ત્યાર પછી અમને ખબર પડી કે આઈટીઆઈનું મહત્ત્વ કેટલું છે. તો હું તો છોકરાઓને કહેવા માંગીશ ને ખાસ કરીને ગુરુજીગણને મેં વિનંતી કરીશ કે તમે લોકો જ્યારે નવમું ધોરણ છોકરાઓ પાસ કરીને જાય છે તો આઠમા ધોરણથી જ આઈટીઆઈની શરૂઆત થઈ જતી છે. જે છોકરાઓ નબળા છે કે પછી જે છોકરાઓના મા બાપ પરિસ્થિતિથી બરાબર નથી, એવા છોકરાઓ જે કદાચ હોશિયાર હોય તો આઈટીઆઈ તરફ જઈ શકે છે. અને એ લોકો જ્યારે આઈટીઆઈ પૂરી થાય એટલે તરત જ છે ને ઓલ આજનો જમાનો ઓનલાઈનનો છે. ઓનલાઈનમાં બધું તમારા માર્કશીટ, તમારી જે કંઈ તમે કરેલો કોર્સ એ બધું ઓનલાઈન મુકાઈ જશે. જે તે કંપનીને જેની જરૂર હોય એ કંપનીવાળા તમને ઘર બેઠા તમને ફોન કરે છે અને તમારો ઇન્ટરવ્યૂ વગર નંબર લાગી જાય છે.
આપણા દેશ ઉપર પહેલાં અંગ્રેજોનું શાસન હતું ત્યારે પરતંત્ર અને યોજનાઓ ભોગવવી પડતી હતી, એટલે લોકોએ ગાંધીજીની આગેવાની લઈ આંદોલનમાં જોડાયા અને પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ દેશ આઝાદ થયો. દેશના લોકો આઝાદીની આનંદમાં હતા. આ તહેવાર દેશમાં લોકો ધૂમધામથી ઉજવે છે. જય હિન્દ, જય હસ્ત.
અહીં ઉપસ્થિત સૌ શિક્ષકગણ તેમજ મારા વિદ્યાર્થી મિત્રો, હું આજે સુભાષચંદ્ર બોઝ વિશે બોલતે તમે શાંતિથી સાંભળો એવી મારી આશા. સુભાષચંદ્ર બોઝનો જન્મ કટકમાં એક સામાન્ય પરિવારમાં ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્યાસીના રોજ થયું હતું. તેમના પિતાનું નામ જાનકીનાથ બોઝ અને માતાનું નામ પ્રભાદેવી હતું. તેમના પિતા શિસ્ત અને માતા પ્રેમાળ અને ધાર્મિક હતા. તેમણે પિતા પાસેથી શિસ્ત અને માતા પાસેથી માનવ સેવાના પાઠ શીખવા મળ્યા હતા. સુભાષચંદ્ર બોઝને સ્વામી વિવેકાનંદની ઊંડો અસર પડી હતી. તેઓ માનવ સેવાને પ્રભુ સેવા માનતા હતા. તે કહેતા હતા, ચુસ્ત શિસ્ત, સમય પાલન, કામ કરવાથી ધગશ વગેરે આપણે ગરીબ પ્રજા પાસેથી શીખવા જેવું છે. સુભાષ બાબુએ ઇંગ્લેન્ડમાં જઈ સારા નંબરે આઈપીએસની પરીક્ષા પાસ કરી અને ઊંચા હોદ્દાની સરકારી નોકરી મેળવીને સારી કમાણી કરી શકે તેમ હતા, પણ આમ છતાં તેમણે દેશની સેવામાં લડત. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
બાળકો છે એ એકસો વીસ બાળકોનું ઓનલાઈન થઈ ગયું, એટલે કે વેરીફાઈ થઈ ગયું છે. જેવું અહીંથી સેન્ડ કરશે એટલે તરત એ લોકોના ખાતામાં પૈસા જમા થઈ જશે. તકલીફ ત્રીસ બાળકોની છે. ત્રીસ બાળકોના ડોક્યુમેન્ટ બરાબર નથી, આધાર કાર્ડ કદાચ લિંક નહીં હશે કે પછી રેશન કાર્ડ લિંક નહીં હશે. એવા બાળકોને અમે સૂચના આપી છે અને છતાં બી સોમવારે અમે વાલીઓને બોલાવીને સૂચના આપીશું, કોઈ બાળક શિષ્યવૃત્તિ માટે રહી નહીં જાય એ અમારી જવાબદારી છે. અને આ વખતે ખરેખર ચેતન ગુરુજી છે આપણા નવા ગુરુજી, ખરેખર એમણે ખૂબ મહેનત કરી છે અને શિષ્યવૃત્તિ લગભગ બધાને મળે એવું છે. હવે બાલવાટિકાના બાળકો, એ લોકોને ગયા વર્ષે શિષ્યવૃત્તિ નથી મળી, આ વર્ષે મળે એવું છે, પણ એ લોકો નાના છે એટલે આધાર કાર્ડ અપડેટ નથી. તો સોમવાર બાજુ જેના બાળકો બાલવાટિકામાં ભણે છે એ બાળકોના આધાર કાર્ડ જરાક વહેલી તકે અપડેટ કરાવી દેજો.
બીજી અત્યારે નવોદયની પરીક્ષાના ફોર્મ ભરાય છે, લગભગ તારીખ લંબાવી છે. ચેતનભાઈ, લંબાવી તારીખ? અઠ્યાવીસ તારીખ છેલ્લી છે. ત્રેવીસ બાળકો આપણા ધોરણ પાંચમાં છે, એમાંથી અઢાર બાળકોના ફોર્મ ભરાઈ ગયા, ફક્ત ને ફક્ત પાંચ બાળકો બાકી છે. તો આ પાંચ બાળકો કોણ બાકી છે? ગુરુજી સૂચના આપશે સોમવારે. એમના પણ વાલીઓ આવીને જાણજો કે મારું બાળક શાના માટે રહી ગયું. અહીંથી કોટવાડે હાર્દિકાબેન ગયા વર્ષે ધોરણ પાંચમાં નવોદયમાં પાસ થઈને ગઈ છે છોકરી. એ તમે ઘરે આવે તો પણ એને જોજો, એનું વક્તવ્ય જોજો, એના કપડાં જોજો. છોકરી કોટવાડે પણ જોજો એને તો એના એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છોકરી. એટલે આપણું બાળક પણ સારી નિશાળમાં જાય. અમે તો કામ કરીએ જ છીએ, કામ કરીએ જ છીએ અમે પણ, એ લોકોનું ત્યાં રહેઠાણ અને વ્યવસ્થા વધારે સારી છે. સ્પેશિયલ જે સ્કૂલો છે ત્યાં નવોદયની છે, તો ત્યાં મોકલવા માટે છોકરાઓ પરીક્ષા વગર જઈ નથી શકતા. તો અઢાર બાળકો થઈ ગયા છે, પાંચ બાળકો બાકી છે. એ પાંચ બાળકોના વાલીઓને ગુરુજી સૂચના આપશે. એટલે સોમવારે મહેરબાની કરીને તમારું બાળક શા માટે રહી ગયું એ જરાક જાણજો અને કંઈક ડોક્યુમેન્ટ અધૂરા હશે તો પછી એ પૂર્ણ કરજો, એટલે એમનું ફોર્મ ભરાઈ જાય. લગભગ આ સત્તર તારીખ છેલ્લી હતી, પણ એ લોકોએ વધાવી છે એટલે અઠ્ઠાવીસ તારીખ છેલ્લી છે, એટલે હજુ પણ આપણને ચાન્સ છે. હવે સરસ મજાના બાળકો આપણને ડ્રેસમાં દેખાય છે, તો એ ડ્રેસ વિશે ગુરુજી બે ત્રણ સૂચના આપશે. વાલીઓના ખરેખર ખૂબ સાથ સહકારથી એક જ મિટિંગમાં એકદમ કડકીમાં તમે બધાએ સરસ મજાના વહેલી તકે પૈસા આપી દીધા અને આપણને ગણવેશ મળ્યો છે. એક ડ્રેસ બાકી છે, એ બાબતે ગુરુજી અત્યારે સૂચના આપશે, તો ગુરુજીને વિનંતી કરીશ
કે આપણું શાળા પરિસર અને શાળાનું વાતાવરણ, શાળાનો માહોલ દર વર્ષે અપગ્રેડ થાય. એટલે આ વર્ષે યુનિફોર્મ અમે દસેક વાલીઓના પહેલાં મંતવ્ય લીધા હતા યુનિફોર્મ બદલવા પહેલાં અને આ ડબલ જોડી કરવા માટે. અમે બીજી શાળાઓને અહીંથી પાટલામાં જઈએ એટલે જોઈએ તો શનિવારનો ડ્રેસ અલગ હોય. એટલે અમને પણ એવો એક વિચાર આવ્યો કે આપણે પણ આ કરી શકીએ, કઈ રીતે કરીએ તો એ અને એના માટે શિષ્યવૃત્તિ જરૂરી છે. એવું નહીં કે તમારી આપની પાસે પૈસા જ માંગી લેવા, એ પૈસા પાછા તમે કઈ રીતે ડેવલપ કરો એ માટે શિષ્યવૃત્તિ માટે પણ એટલી જ ધગશ છે. ચેતનભાઈએ ખૂબ મહેનત કરી, સ્નેહલભાઈએ, અમારા શૈલેન્દ્રભાઈ, ઈશ્વરભાઈ, સ્નેહાબેન, નિશાબેન અને સંધ્યાબેન, અમે જ્યારે બધા કંઈ ને કંઈ ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કરવાના હોય, ભેગું કરવું હોય તો બધા ભેગા મળીને, અને ખરેખર વાલીઓનો ખૂબ મોટો સાથ સહકાર છે. સમસ્યા આપણી એ છે કે જે વાલીઓ વાલી મિટિંગમાં નથી આવતા અથવા જેને શિક્ષણ પ્રત્યે રુચિ નથી, એવા વાલીઓ આજ દિન સુધી દીકરા દીકરીનો કેવાયસી એટલે કે આધાર કાર્ડનું કેવાયસી નથી કરાવતા. નવ્વાણું ટકા રેશન કાર્ડનું તો કરાવી દીધું છે, પણ આધાર કાર્ડનો કેવાયસી અને ખાસ કરીને એમનું જે ખાતું, અને હમણાં તો એક બનાવ એવો બન્યો કે ભાઈ આથી આ જ ગામમાં ને દીકરી બી આથી આ જ ગામમાં છે, હવે દીકરી બીજાના ઘરે આવી ગઈ છે, તો હવે એ દીકરીના ખાતા નંબર આપ્યો છે. અમને તરત આ વસ્તુ માલુમ પડી. જે દિવસે આ પૈસા જમા થાય ત્યારે સીધા તેના ખાતામાં જતે અને તે તો એમ જ કહેતે કે આ તો એનઆરજીના પૈસા આવ્યા. એટલે એવી બાબતો પણ અમે કાળજી રાખી છે કે સહી વ્યક્તિને પૈસા મળે. ઘણીવાર એવું થાય છે, એકદમ નિર્દોષ ભાવે કહેવા આવે, ગુરુજી અમને પૈસા મિલતા જ ના હા, ત્યારે અમને બી એવું લાગે કે આવું કેમ થતું હશે. પણ ખોટો ખાતા નંબર આપેલો હોય તો ખોટ આપણા જ જાતુલાના આપણા ઘરના ખાતામાં જ આવેલા હોય, પણ તે કહેનાર નથી. એટલે આપણા પૈસા ક્યાંથી આવે અને ક્યાં જાય આ કાળજી રાખવી આપણું કામ છે. એક ખાસ વિનંતી છે. અને આપણા દોધનવાડી ગામમાં એવું ક્રીમ સચવાયેલું છે કે ભવિષ્યમાં આવનારા દિવસોમાં સુરેશભાઈએ વાત કરીને કે ગાંધીનગરને દિલ્હી જનારા ઘણા છે, પણ એના માટે માહોલ અને માધ્યમ આપણે બનાવવું પડશે. ગુરુજી તરીકે અમે તો છે જ, પણ વાલી, કારણ કે જો આજે રામ બધાને જુએ છે, મારા ઘરે મારા આંગણે રામ પેદા થાય એવું બધા વિચારે છે, પણ હું દશરથ જેવો બનું એવું કોઈ વિચારતો નથી. એટલે આપણે બધાએ દશરથ અને એ કૌશલ્ય નંદન, એ કૌશલ્ય જેવી માતા અને દશરથ જેવા આપણે પિતા બનવું પડે, બરાબર? અને ગુરુનું સક્ષમ નોલેજ હોય ત્યારે રામ આપણા આંગણે પેદા થાય. એટલે કાળજી આપણે બધાએ રાખવાની જરૂર છે. મને પણ એવું થાય કે મારા દીકરા દીકરીનું બધે નામ આવે, મારો દીકરો માઇકમાં બોલે, મારી દીકરી માઇકમાં બોલે, પણ એમનું કંઈક કોઈક જગ્યાએ ઉણપને લીધે એ ખોટ ખાય છે અને અટવાય છે. એટલે એ ત્રુટિ નિવારવાનો અને ખરેખર આપણું દોધનવાડીનો માહોલ ખૂબ આજે જોરદાર છે કે છેલ્લા આઠ દસ વર્ષથી અમે જોઈએ છે કે આ ગામનો કાર્યક્રમ આપણે શાળા પૂરતો કાર્યક્રમ નથી, આખા ગામનો કાર્યક્રમ થઈ ગયો છે. અને આવી જ રીતે આપણે શાળા સ્થાપના દિવસ ઉજવ્યો કે કોઈ પણ કાર્યક્રમ કર્યા, એ આખું ગામ ખભે ખભા મિલાવીને કાર્યક્રમ ઉજવે છે, એનો અમને આનંદ છે. અને એ જ વસ્તુનો એ જ સ્નેહભાવ, એ જ પ્રેમભાવ અમને અહીંયા ટકાવી રાખે છે. બાબતો ઘણી બધી છે. અહીંયા આપણા ઓરડાઓ પણ અત્યારે સાહેબ આવ્યા હતા, અમે વાત કરી તો આપણે ત્યાં બે વસ્તુઓની બાબત થઈ ગઈ છે. એક તો નવથી બારના ધોરણની મંજૂરી, તો એની ફાઇલો ચાલી રહી છે, એટલે સ્ટેટ લેવલે ફાઇલનું ઉપરથી પરવાનગી આવશે એટલે સાહેબ આપણને સિગ્નલ આપશે. અને બીજું, આપણા જે આ ત્રણ ઓરડા જર્જરિત છે ને એક ઓરડો ઘટી રહ્યો છે, તો એ ઓરડાઓ ઘટની પણ સાહેબે વાત કરી, એટલે એ તો એના જે કંઈક બનાવનાર છે એ આવીને વચ્ચે જોઈ ગયા હતા. સાથે શિક્ષકનો જે સ્ટાફ ભરવાની વાત છે, તો અત્યારે આપણે ત્યાં બે દીકરીઓ જે અહીંયા જ ભણીને પીટીસી કરીને જેઓ પોતે પરીક્ષાની તૈયારી કરીને અમને મદદ કરી રહ્યા છે. આ વર્ષે સરકારશ્રીએ પચાસ ટકા જગ્યા ભરી છે, પચાસ ટકા જગ્યા હજુ બાકી છે. તો એ માટે આપણને જે નવા કાયમી શિક્ષકો નથી મળ્યા, પણ આપણા બે છ થી આઠમાં કાયમી ટીચરો અને એકથી પાંચમાં બે કાયમી ટીચરો, સાથે બે પેરા ટીચરો જે સોફ્ટ ફાઉન્ડેશનના છે અને સાથે મદદ કરનાર બે બહેનો છે. આમ કરીને અમે આખું એક શિક્ષણનો માહોલ તૈયાર કરી રહ્યા છે. એટલે આપના તરફથી પણ અમે એવી એક વિનંતી કરીએ કે બાળકને કશું ના હોય કંઈ પણ એને કમસે કમ એકડા, કક્કા, બારાક્ષરી એ માટે તો આપણે ઘરે બેસાડીએ. બાકી તો અમે અભ્યાસનું કામ અહીંયા ડિજિટલ પણ અત્યારે માધ્યમ છે, કોમ્પ્યુટરો આપણા બધા ચાલુ થઈ ગયા છે અને સરસ મજાના જે તે દિવસોના અનુરૂપ, જે તે સરકારી કાર્યક્રમના અનુરૂપ કાર્યક્રમ થઈ રહ્યા છે. હવે આપણે કોઈક બી કંઈક સૂચનની વાતો કરવી હોય તો બે મિનિટ આપીએ છીએ, નહીં તો પછી આપણે રાષ્ટ્રગીત ને બાજુ આપણે પ્રયાણ કરીએ અને આપણા કાર્યક્રમને કોઈ કે કંઈ બોલવું હોય.